टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સ્વાગત વિશેષ રજૂઆતમાં હું યશ આપની સાથે. આજના આધુનિક યુગમાં જ્યોતિષશાસ્ત્ર, ન્યુમરોલોજી, ટેરો, ગ્રહ નક્ષત્ર અને ભવિષ્યવાણીઓનો ક્રેઝ વધી રહ્યો છે. અને આ ક્રેઝ પણ કેવો કે લોકો ઓફિસથી માંડીને ઘરની નાનામાં નાની બાબતને પણ જ્યોતિષની દ્રષ્ટિએ જોવા લાગ્યા છે. આટલું જ નહીં, હવે તો લોકો મનપસંદ વ્યક્તિ સાથે લગ્ન કરવા માટે પણ જ્યોતિષનો સહારો લઈ રહ્યા છે અને કેટલાક ઢોંગી બાબાઓ આવા લોકોનો ફાયદો ઉઠાવી રહ્યા છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સહિતના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જ્યોતિષની જાહેરાતો જોઈને એવું લાગે કે જાણે આપણી દરેક સમસ્યાનું સમાધાન અહીં મળી જશે. પણ આવી લાલચ અમદાવાદના એક યુવકને ભારે પડી. લગ્ન કરવા માટે જ્યોતિષ પાસે ગયેલા આ યુવકે લાખો રૂપિયા ગુમાવ્યા. પ્રેમિકા સાથે લગ્ન થઈ જશે તેમ કહીને તાંત્રિક વિધિ કરવાને બહાને જ્યોતિષે ટુકડે ટુકડે 6 લાખ રૂપિયા પડાવી લીધા. જ્યોતિષની માયાજાળમાં પ્રેમ તો ન મળ્યો અને લાખો રૂપિયાનો ધુમાડો પણ થઈ ગયો. ત્યારે આવા ઢોંગી જ્યોતિષકારોથી આપણે કેવી રીતે બચી શકાય અને સાચા જ્યોતિષકારોને કઈ રીતે ઓળખી શકાય તેના વિશે આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આ વિશે વધુ વાતચીત કરીએ. આપણી સાથે જ્યોતિર્નાથ મહારાજ અને માનસરોવર દાસજી જોડાઈ રહ્યા છે. આપ બંનેનું સ્વાગત. સૌથી પહેલા આપણે એ જ સમજવાનું છે જ્યોતિર્નાથજી કે જે પ્રકારે લોભ, લાલચ અને આ બધાની વચ્ચે સાચું અને ખોટું આ બંનેનો ભેદ લોકો પારખી નથી શકતા. એટલે જ્યાં શ્રદ્ધાનો વિષય હોય ત્યાં લોજિક ના હોય એમ એવું કહેવામાં જરૂર આવે છે, પરંતુ આમાં સાચા વ્યક્તિ અને ગેરમાર્ગે દોરનારા વ્યક્તિ આ બંને વચ્ચેનો તફાવત પણ સમજવો જરૂરી બને છે. જ્યોતિર્નાથજી.
યસ, એક તો પહેલી વસ્તુ તો અત્યારના જગતની અંદર સૌથી મોટી તકલીફ છે કે લોકોએ વહેલા વહેલા કરોડપતિ બની જવું છે. આ એક બહુ દુઃખની વાત છે. કરોડપતિ બનવાની અપેક્ષામાં જતા રહે ત્યારે શું થાય કે સામેવાળો વ્યક્તિ સમજી જ જાય છે કે આને મૂર્ખ બનાવવામાં વાંધો નથી. આજના યુગની વાત નથી, આ તો વર્ષોથી ચાલતી પ્રક્રિયાઓ છે ઘણી બધી. વશીકરણના નામે, મારણના નામે કેટલું ચાલે. જ્યોતિષ શાસ્ત્ર એ શાસ્ત્ર એવું શાસ્ત્ર છે કે જે તમને ખગોલીય દ્રષ્ટિથી તમને માહિતી આપે કે તમારા જીવનમાં હવે આમ થશે, આમ થશે, અહીંયા ચેતતા રહેવાની જરૂર. અને એની જગ્યાએ આનો દુરુપયોગ થાય છે. દુરુપયોગ એટલો બધો થાય છે કે લોકોને મૂર્ખ બનાવવામાં જાય છે. આયે દિન તમે કીધું રીલમાં હું આયે દિન જોતો હોઉં છું, ભડકાવાની વાતો થતી હોય, આમ થઈ જશે ને આનું ધનોત પનોત નીકળી જશે ને આની તે કરોડોનો વરસાદ થઈ જશે ને.
ભય બિના પ્રીત ન હોય આવું રામાયણમાં બોલેલા લક્ષ્મણજી રામને કીધું હતું, સમુદ્રને જયારે લાંધવાની વાત હતી ત્યારે. આ એક પ્રકારનો ભય ઉભો કરવામાં આવે છે, માનસિકતા સાથે રમવાની વાત છે. અને માનસિકતા સાથે રમવાની વાત જયારે થાય છે ત્યારે આ મુદ્દાસર હું કહું કે તેમાં ખાસ ગરજવાન વ્યક્તિઓ, કરોડપતિ બનવાની લાલસાવાળા, પૈસાના વરસાદની અપેક્ષાવાળા, એક સાઈડ લવવાળા ખાસ આની અંદર બનતા હોય. એક ચપટીમાં ઉકેલ કરી દઈશું એમ જાહેરાત આવે છે. મેં જોયું છે ઘણી બધા જગ્યાએ નીચે લાઈનો ચાલતી હોય છે, ઘણી જગ્યાએ સ્પેશિયલ જાહેરાતો આવતી હશે, તમારા સમસ્યાનો ઉકેલ અમે કરી આપીશું. જાહેરાત કરનાર કોઈ દિવસ આ કાર્ય કરી શકતો નથી, એવું યાદ રાખજો. પહેલી વાત તો ત્યાંથી પૂછો. બેઝિકલી જે જ્યોતિષ શાસ્ત્ર છે તેને સાચી રીતે જે લોકો કામ કરે છે, મેં તો પીએચડી કર્યું છે એસ્ટ્રોલોજી, તો તે લોકો કદી વ્યવસાયની દ્રષ્ટિથી જ્યોતિષ નથી જોતા. હોય જીવન જરૂરિયાત છે, કદાચ જોતા હોય તો કોઈ પણ એવું ના હોય કે આવનાર માણસ પાસે કેવી રીતે 5-25 હજાર ખેડવી લઉં એવી ગણતરી ના હોય. આવનાર માણસને કેટલું કલ્યાણ થાય તેની ગણતરીથી વાત કરતો હોય છે. અને તેવા માણસોને તમે પકડજો, તેવા લોકોને ઓળખજો, કારણ કે સાચા જ્યોતિષો કોઈ પણ દિવસ લોભામણી વાતો નથી કરતા. સાચા જ્યોતિષો કોઈ પણ દિવસ થઈ જશે, ફોડી લઈશું આવી વાતો નથી હોતી. એ લોકોની સાચી દોરવણીને સાચું માર્ગદર્શન હોય છે.
તમે બહુ સરસ પ્રાસંગિક અત્યારે ફિલહાલ શરૂઆતની વાત કરી, આપણે થોડું ઊંડાણમાં જવું પડશે. આજે કિસ્સો આપણે જેની વાત કરી રહ્યા છીએ, જેમણે 6 લાખ રૂપિયાથી વધુની રકમ ગુમાવી, એ યુવકે એક પરિણીતા, જેમના લગ્ન ઓલરેડી અન્ય સાથે થઈ ગયા છે, એ પરિણીતા સાથે આમને એક તરફી પ્રેમ હતો અને એમને લગ્ન કરવાની ઈચ્છા હતી અને કોઈ આવા જ્યોતિષ પાસે ગયા કે જેમણે આ મુદ્દે તેમના પાસેથી પૈસા પડાવ્યા. હવે સૌથી પહેલાં તો આ કોન્સેપ્ટ જ ખોટો છે, કેમ કે તે પરિણીતા છે, એક તરફી પ્રેમ છે, એટલે આ બધી ચીજ વસ્તુઓ તો આપણે અલગથી સમજીએ. પરંતુ જ્યારે કોઈ જાહેરાત, જેમ તમે કહ્યું કે જે જાહેરાત આપનારા આવા લોકો છે, જ્યોતિષ છે, એને જ્યોતિષ શબ્દ પણ ન વાપરવો જોઈએ આપણે, કારણ કે તે લૂંટારાઓ છે. તો આવા લોકોને સૌથી પહેલાં તો શું આપણને એવે કોઈ સંકેત મળી શકે કે જેનાથી આ વ્યક્તિ ફ્રોડ છે તેવી કોઈ સ્થિતિ આપણને સમજમાં આવે? શરૂઆતમાં કોઈ એવા કોઈ સંકેતો છે કે જેને જ્યોતિર્નાથજી ખાસ ધ્યાન પર રાખવા જોઈએ આપણે?
યસ, હંમેશા મેં કીધું તેવી રીતે કે જે લોકો સાચી રીતે જોતા હશે તે લોકો કોઈ દિવસ આવી ફાલતુ વાતોમાં નહીં આવે. હું તને તાવીજ બનાવી આપું, મંત્ર બનાવી આપું, તું આમ કર તેમ કર. હા, હજુ કોઈ કેમ કહેશે કે ગ્રહ પહેર, એટલે આ ગ્રહ પહેર આમ થશે, પણ આવી વાતોમાં નહીં પડે કે ભાઈ તું બીજાનું ઘર તોડીને તારું ઘર બાંધ. કારણ કે શાસ્ત્ર હંમેશા એવું જ કીધું છે કે કોઈકનું તોડીશ નહીં, કોઈકનું બાંધજે.
કારણ કે આ શાસ્ત્ર બ્રિજ બનાવવા માટે છે, કોઈને ત્યાં કોઈનું જીવન નષ્ટ નાબૂદ કરવા માટે નથી. આ શાસ્ત્રની આ વસ્તુ નથી. તમે જે વાત કરો છો જ્યોતિષે લીધા, તે તાંત્રિકના લીધા લીધા હશે, જ્યોતિષના લીધે નહીં લીધા હોય. એ પોતે જ્યોતિષનો પાટી મારતો હશે, પણ લીંબુ ઉતાર દઈને મરચું નાખી દઈશ ને ખાંડ વઘાર દઈશ ને માટી લઈ આવજે ને વાર લઈ આવજે, આ બધી વાર્તા તાંત્રિકોની છે, પણ તે પણ સફળ નથી. આજે જીવનની અંદર તમારું અનિશ્ચિત મનના માનવીને રસ્તો જડતો નથી, અડગ મને ના મુસાફરને હિમાલય પર નડતો નથી. પણ અડગ મન ક્યાં હોવું જોઈએ? કોઈનું ઘર તોડવામાં અડગ મન ના હોવું જોઈએ. તમારા જીવનમાં આગળ આવવા માટે અડગ મન હોવું જોઈએ. બધી કીધું બહુ યશ, બહુ દિલ સ્પર્શી વાત છે કે કોઈકનું ઘર તોડવાનું, અને તે આપણું સનાતન તો એલાવ જ નથી કરતું. કોઈનું ઘર તોડીને તારે તારું ઘર બનાવવું છે એટલે તું ઊંધો પડે, એટલે સૌથી પહેલો ગુનેગાર તો જે પ્રેમી છે ને તે છે, એ પહેલો ગુનેગાર છે. પછી તો પેલું કહેવાય ને કે તમે જો મૂર્ખ જ બનવા ગયા હોય તો સામે વાળો મૂર્ખ બનાવે, એમાં કઈ નવાઈ નથી.
જ્યોતિર્નાથજી, હવે બીજો મુદ્દો મારે ચર્ચા કરવી છે તે એ કે તંત્ર અને મંત્ર. આપણે તાંત્રિક બહુ ઇઝીલી શબ્દ બોલી જઈએ છીએ, પરંતુ તંત્ર મંત્રની વિદ્યા અને તેનો જેને કહેવાય ને કે ઉપયોગ તે આપણા શાસ્ત્રોમાં પણ લખેલું છે, અલગ રીતે થતો હોય છે. પરંતુ અહીંયા જ્યારે આવી રીતના દાવાઓ કરવામાં આવે ત્યારે પણ આ તાંત્રિક શબ્દનો પ્રયોગ કરવામાં આવતો હોય છે. તો આ ભેદરેખા પણ હવે સમજવી જોઈએ કે હકીકતે તાંત્રિક કોણ છે. આપણે પણ જ્યારે ગાયત્રી મંત્ર કે કોઈ પણ ઘરમાં મંત્રનું ઉચ્ચારણ કરીએ છીએ તો એ તંત્ર મંત્રમાં જ આવે છે અને એ મંત્રની શક્તિ છે. પરંતુ બીજી તરફ આવા પ્રકારે લોકોને લોભ લાલચ આપવા માટે આ તાંત્રિક લોકો જે હોય છે, જેને બાબાઓ કહેવામાં આવે છે, તેની ભેદરેખાને પણ હવે સાથે સમજવી જોઈએ આપણે.
સત્ય હકીકત એવી છે યશ કે આ જગતની અંદર કોઈ ધર્મ એવો બાકી નથી કે જેમાં તંત્ર બી નથી, મંત્ર બી નથી. આ સાયન્સ છે અને સાયન્સ એટલું બધું સચોટ છે કે મારા મોઢામાંથી નીકળેલો શબ્દ તમારા લગી અડકે અને લોકોના દિલને સ્પર્શી જાય તે પણ એક મંત્ર છે. યંત્રની વાત એવી છે કે તમે રસોઈ બનાવવાથી માંડીને બહાર લગી જતા રહો તે તંત્ર મંત્ર યંત્ર ક્યાંક ને ક્યાંક બધાના જીવનમાં જોડાયેલું. તંત્ર મંત્ર ની આ તાંત્રિક વિદ્યા છે તેના મૂળ કારણો ત્રણ છે, મૂળ પાયા ત્રણ છે. એક મારણ છે, બીજું વશીકરણ છે અને ત્રીજો જે મુદ્દો છે અને જે મહત્વનો મુદ્દો છે તે તારણ છે. ખરેખર હવે આ જમાનામાં મારણ કે વશીકરણની વિદ્યાની પાછળ લોકો દોડે છે, પણ એ શક્ય નથી. હવે આ જમાનાની પરિસ્થિતિ બદલાઈ ગઈ છે અને તેના માટે કરવું પડતી સાધના પણ કોઈની પાસે ટાઈમ નથી. જેને આવડે છે કાયદેસર તાંત્રિક વિદ્યા, જે લોકો અમે સંન્યસ્ત જીવન જીવતા એમાં બધું શીખીને આવ્યા હોય, તો અમે જે લોકો શીખીને આવ્યા છે તે લોકો કદી પણ એનો ઉપયોગ કરતા નથી. અને બીજું કે મારણને વશીકરણ એ વિષય નથી, બાજુ પર મૂકી દેવાનો વિષય છે. કોઈના જીવનનું કલ્યાણ કરવા માટે ક્યાંક અમારે તંત્રનો ઉપયોગ કરવો પડતો હોય, કે કોઈના ઘરમાં અશાંતિ આવતી હોય, કોઈના ઘરમાં સતત આફતો આવતી હોય, કોઈના ઘરમાં સતત કોઈ વાત થતી હોય, તે કરતા હોઈએ પણ સામેના વ્યક્તિને ખબર બી નહીં પડે કે અમે આ કરી નાખ્યું. એના માટે જરૂર નથી કે નારિયેળ ઉતારો, લીંબુ ઉતારો, આમ કરો તેમ કરો, આ બધી ફાલતુ વાતો છે. અને આવી વાતોથી ફરી કહું કે ચેતવાની સમાજે જરૂર છે. સમાજ લોભને લાલચની અંદર આવીને, કૃષ્ણ ત્રીજા અધ્યાયમાં ગીતામાં કીધું, સમજવાની વાત છે કે જ્યાં સુધી લોભ અને લાલચ હશે ત્યાં સુધી રાગ અને દ્વેષ હશે, અને રાગ અને દ્વેષ હશે ત્યાં સુધી ક્રોધ હશે, અને ક્રોધ હશે ત્યાં સુધી તમારામાં પાપનું મૂળ હશે હશે ને. એટલે તમે ક્યાંક ને ક્યાંક, હું આજે એમ કહું કે યશને મારે, યશે એવું કીધું કે મારે કોકને મારણ કરવું છે, તો હું યશની દુશ્મની માટે હું કેમ પાપનો ભાગીદાર બનું? પેલું વિચારવાનું ત્યાંથી ચાલુ કરે માણસ કે હું શું કામ કરવાના બંધનમાં આવું? જો હું શીખ્યો છું તો હું લોક કલ્યાણ માટે શીખ્યો છું, તેને આ જગ્યાએ વાપરવાની જરૂર નથી. કોઈ જગ્યાએ જરૂર પડતી હોય તો તેમાં આ બે વસ્તુ નહીં, મારણની અને વશીકરણની, પછી વિચારીશું જે કઈ વિચારીશું. આવું વિચારવા વાળા લોકોની જરૂર છે. આ લોકો જે લોકો જાહેરાત કરે છે આમાંનું કઈ હોતું નથી, ખાલી દેખાડો હોય છે. અને પેલું શું કહેવાય, બે ચાર વસ્તુ આમ મૂકી રાખી હોય અને એવી રીતનો ખેલ કરતા હોય, કેમિકલી ખેલ કરતા હોય, નારિયેળ સળગાવી દેતા હોય, ચૂંદડી કાઢતા હોય, કંકુ પાડતા હોય, ને લોકોને એમ લાગે કે આ બહુ મોટો તાંત્રિક છે. ખરેખર એવું કઈ હોતું નથી, જાદુગર હોય.
બિલકુલ, બહુ સરસ રીતે તમે સમજાવ્યું, રસપ્રદ વાત તમે કરી છે. આપણે એવું કહેવાતું કે જે ભારતમાં વર્ષો જૂની પ્રેક્ટિસીસ આવી બધી ચાલતી આવે છે, તેમાં જેમ જેમ લોકોનો અભ્યાસ વધતો જશે, એટલે કે જે શિક્ષણનું સ્તર અને ટકાવારી વધતી જશે, તેમ તેમ આ બધી વસ્તુઓ હવે હટતી જશે. પરંતુ ડિજિટલ અને સોશિયલ મીડિયાના જમાનામાં એક નવા પ્રકારનો ટ્રેપ આવો આવતો જઈ રહ્યો છે, જેમાં આ યુવક એક ફસાયો હતો, એવી રીતે અન્ય પણ ઘણા લોકો છે કે જે ફસાઈ રહ્યા છે. આવી સ્થિતિમાં ભણેલા ગણેલા લોકોને પણ આટલી આસાનીથી જ્યારે છેતરી શકે છે આ લોકો, જે લેભાગુ તત્વો છે તે, એટલે આ થોડું સમજવાની જરૂર છે કે ભણેલા ગણેલા લોકોને પણ એટલી આસાનીથી આ લોકો છેતરી જાય છે.
યસ, આમાં કેવું હોય છે કે જ્યારે તમે આવી પરિસ્થિતિમાંથી પસાર થતા હોય ત્યારે તમારું માઇન્ડ એન્ઝાયટી તરફ જતું હોય, સાયકોલોજીની ભાષામાં એન્ઝાયટીની ભાષામાં જતું હોય ત્યારે તમે ક્યાંક ને ક્યાંક તમે તમારા વિચારોની બહાર નથી નીકળી શકતા. ત્યારે તમને કાઉન્સેલિંગની જરૂર હોય. ત્યારે કાઉન્સેલિંગની જગ્યાએ તમે આવા લોકો પાસે જતા રહો જે લોકો ઠગ વિદ્યા કરતા હોય, તે કાઉન્સેલિંગ નહીં કરે, તમને એની અંદર વધારે ઉતારશે. ને ઉતાર્યા પછી તમારી પાસે ધીરે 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 એક સાથે 6 લાખ નહીં માંગે, આજે 25 લાખ, કાલે 30 લાખ, પેલું કરવું પડશે, 50 લાખ પેલું કરવું પડશે, 75 થશે, એવી રીતે 6 લાખ ગયા.
એક સાથે ન માગે કોઈ દિવસ. એટલે આ ઉદય જેવું કામ કરે છે. સામેના માણસને સુખી બી ના થવા દે અને પૂરો કરી નાખે. આ એક આખી પદ્ધતિ છે. મેં તમને કીધું એવી રીતે કે આજે નારિયેલ ઉતારવા કહે છે, કાલે લીંબુ ઉતારવા કહે છે, પરમ દિવસે એવું કહે છે કે આપણે તો પૂતળા પર પ્રયોગ કરવાનો છે, ચોથા દિવસે કહે છે કે ફોટા પર પ્રયોગ કરવાનો છે. આવી રીતની મોડસ ઓપરેન્ડી ચાલતી હોય છે. ના, એ સાયકોલોજીકલી ટ્રીટમેન્ટ છે. બેસિકલી જ્યારે પણ આવું કંઈ થતું હોય ત્યારે એન્ઝાયટી ઉત્પન્ન થાય ત્યારે સાયકોલોજીસ્ટ પાસે જવું પડે, અને સાયકોલોજીસ્ટ પાસે જાઓ ત્યારે એની આખી ટ્રીટમેન્ટ છે, એને વ્યવસ્થિત રીતે એના માઇન્ડમાંથી આ વિષયને કાઢવાની વાત છે. થઈ શકે કોઈના પણ મગજમાં આવું ભૂત સવાર થવું એ સામાન્ય વાત છે. ઘણી વખત મેં મોટી સેલિબ્રિટીને ત્યાં પણ જોયું છે કે બહાર લોકો આવી રીતે મારે એની સાથે લગ્ન કરવા હોય કેમ કરીને પહોંચી જતા હોય છે. આવું કોમન વસ્તુ છે આ. કારણ કે આ સમાજની અંદર જ્યાં સુધી લોકોને પોતાનું મનવાંછિત મળવાની અપેક્ષાઓ રહે છે ત્યાં સુધી આવા બનાવો બનવાના છે. કારણ કે ખ્યાલોની દુનિયામાં જીવતા આ જ ટીવી મીડિયાએ અને આ જ આપણા માધ્યમોએ શીખવાડ્યું છે, એટલે વધારે ખ્યાલોમાં જીવતા થઈ ગયા છે ને એના પરિણામે આ પરિસ્થિતિઓ ઊભી થઈ.
તમે સરસ રીતે સમજાવ્યું. અને એક મુદ્દો એ પણ આપણે સમજવા જેવો છે કે જેમ તમે કહ્યું કે ભણેલા ગણેલા લોકો માટે પણ આવા પ્રકારના પડકારોનો સામનો. બીજો મુદ્દો, તમે જે સાયકોલોજિસ્ટની વાત કરી, હજુ પણ આપણા સમાજમાં કદાચ તેને એટલું સ્વીકાર્યપણું મળ્યું નથી, એ સ્વીકૃત નથી કે મનોવૈજ્ઞાનિક પાસે જવું એ કદાચ હજુ પણ લોકોને ચેલેન્જ લાગે છે, અને એટલા માટે જ આ એક એસ્કેપ લોકોને મળી જાય છે કે આવા પ્રકારના લોકો પાસે જાય. બીજો મુદ્દો, હવે જ્યોતિષશાસ્ત્ર પાસેથી અપેક્ષા શું રાખવી? તમે જેમ કહ્યું કે આવા બધી વસ્તુઓ જે તૂત થતા હોય છે, ખોટા પ્રકારના નિવેદનો આપવામાં આવે, લાલચ લોભ આપવામાં આવે, તો જ્યોતિષશાસ્ત્ર પાસેથી અપેક્ષા શું રાખવી? કયા પ્રકારના મુદ્દાઓ, સમસ્યાઓ હોય કે જેનું સમાધાન જ્યોતિષશાસ્ત્ર પાસેથી મળી શકે?
શાસ્ત્રમાં લખ્યું છે તે પ્રમાણે હું જો વાત કરું તો ભૃગુમાં લખેલું છે કે આધિ વ્યાધિ ઉપાધિ આના નિર્ણયો શાસ્ત્ર તમારા જીવનમાં મળે. તમારા જીવનમાં શાંતિ નથી, મેં તમને કીધું તમારા દરેક પેઢીમાં અકાળે અવસાન થતા હોય, તમારા જીવનમાં એવું ક્યાંક એવો બનાવો વારંવાર બનતા હોય, બધા જ ઉગ્ર ભાવે એકબીજાથી દૂર રહેતા હોય, ક્યાંક એવું હોય તમારા ઘરની અંદર અકારણથી કકળાટ થતો હોય. ત્રીજી એવી વાતો છે કે જે તમારા જીવનમાં કદાચ સંતતિનો પ્રોબ્લેમ હોય તો કયા કારણોસર કોનામાં ઉણપ છે તે પણ જ્યોતિષશાસ્ત્ર જણાવી શકે, જો સાચો જ્યોતિષ જોનાર હોય તો એના રસ્તા મળી જાય. અને કેટલાય ઘરોમાં પારણા બંધાયા છે, પછી એમાં પણ પાછું એના લોભમાં પણ શરીર શોષણ થાય છે, એટલે હાથવીને જવું ને સારા જ્યોતિષ પાસે જવું એ વિનંતી હોય છે મારી.
ત્રીજા નંબરની વાત છે કે તમારા ઘરમાં સતત રોગ રહેતો હોય તો આધિ વ્યાધિ ઉપાધિઓ જે છે આપણા જીવનની, તેને કેવી રીતે ખાડી શકાય, તેને કેવી રીતે ટાળી શકાય, તેનો રસ્તો શું કરી શકાય, કે એને ગ્રસિત થયા હોય તો તમે કેવી રીતે એની અંદરથી કયા કયા રસ્તાઓ હોય છે, કે કયા ગ્રહને અડીને કે કયા પિતૃઓને અડીને કઈ જગ્યાએ કાર્ય કરવાથી તમારા જીવનમાં શું કરવાથી, નાના નાના જ હોય છે કાર્યો, કે કોઈને દાન દેવાનું હોય, કોઈ ચણા આપવાનું હોય, આવું એવા નાના જે કાર્ય છે તે પતાવીને તમારા જીવનને ફરી ઉન્નતિના માર્ગે નેગેટિવિટીમાંથી પોઝિટિવિટીમાં લઈ જવા માટે જ્યોતિષશાસ્ત્રનો ઉપયોગ કરવો જોઈએ. ક્યાંક લગ્ન જીવન જીવવાનું હોય તો મેળાપક માટે કરવો પડે. એ બધા જે કાયદાકીય જે શાસ્ત્રીય કાયદામાં જે ગણતરી છે સંહિતામાં, તેનો ઉપયોગ કરવો જોઈએ. બાકી બધી વાર્તાઓ છે ને વાર્તાઓથી દૂર રહેવું જોઈએ.
તમે સમજાવી રહ્યા છો. હવે આ વાતચીતને આગળ લઈ જતા, કારણ કે આ એક વિદ્યા છે જ્યોતિષશાસ્ત્ર, એટલે જે લોકો શીખવા માગે છે તેમના માટે પણ આને લઈને સાહિત્ય, માહિતી પુસ્તિકા વગેરે ઉપલબ્ધ છે. તમે પણ આ મુદ્દે ખૂબ ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો છે, તો હવે લોકોને એ પણ થોડી માહિતી આપીએ કે જેનાથી પણ સાચા ખોટાનો ફરક લોકોને સમજવા મળે કે જ્યોતિષશાસ્ત્ર શું છે. તમે આમ તો શાબ્દિક સ્વરૂપે સમજાવ્યું, પરંતુ એક વિદ્યા તરીકે જે લોકો આમાં તફાવત સમજવા માગતા હોય, શ્રદ્ધા અંધશ્રદ્ધા વચ્ચે કે હકીકત અને કલ્પના વચ્ચે, તો જે લોકો જ્યોતિષશાસ્ત્રને નજીકથી સમજવા માગે છે તેમના માટે કયા એવા મુદ્દાઓ, કયા એવા સંકેતો છે કે જે ધ્યાન પર રાખવા? કોઈ કોર્સ વગેરે હોય કે આજકાલ તો સાહિત્ય પણ ઘણું ઉપલબ્ધ છે, તો એ પણ સાચું ખોટું એનો ભેદ પણ સમજવો જરૂરી છે. જ્યોતિર્નાથજી.
બેઝિક જ્યોતિષશાસ્ત્રના ઘણા બધા પુસ્તકો ગુજરાતીમાં, સંસ્કૃતમાં, મરાઠીમાં, હિન્દીમાં, ઇંગ્લિશમાં, બધી જ ભાષામાં મળે છે, જેઓ ગ્રહોની ગણતરીઓ સમજાવતા હોય છે.
જી
જ્યોતિષશાસ્ત્ર ખાલી પુસ્તકીય જ્ઞાનથી ના આવે, કોઈ સારા જ્યોતિષ પાસે જઈને શીખવું પડશે તમારે, કારણ કે આ અનુભવનું શાસ્ત્ર છે. હું તમને કહું કે અત્યારના છોકરાને એમ કેવું હોય મારે કે તું કોમ્પ્યુટર એન્જિનિયરિંગની લાઈન લે તો તારા માટે સારું રહેશે, કે તું ડોક્ટરી લે તો તારા માટે સારું રહેશે. ચલો, ડોક્ટરી તો વૈદ્યકીય સારવાર તો પહેલેથી છે, પણ કોમ્પ્યુટર તો પહેલા હતું ને, તો એ કયા આધારે કહી શકાય છે, કયા કયા ગ્રહો કામ કરે છે એના માટે, એ ગણતરી માટે તમારે એક્સપિરિયન્સ મેળવવો પડશે, સતત કુંડળીઓનો અભ્યાસ કરવો પડશે, જે માણસ આવ્યો છે તેના લક્ષણો જોવા પડશે, તમારે સતત એને ધ્યાનમાં રાખીને તમારી આજુબાજુના લોકોને કુંડળીઓ જોઈને અભ્યાસ કરવો પડશે કે આના જીવનમાં આમ બન્યું, કે આ કેમ બન્યું, કયા ગ્રહોના આધારે છે, કયા, એવી રીતે તમારે અભ્યાસુ રહેવું પડશે સતત. અને ખાલી ત્યાર પછી સતત અભ્યાસ કર્યા પછી જ એમાંથી નિર્ણય લઈ શકાય. એવું નથી હોતું કે આજે પુસ્તક વાંચ્યું કાલે નિર્ણય આપી દઉં, એટલું સહેલું પણ નથી. વર્ષો નીકળી જાય છે. અમારી 50-50 વર્ષની સાધના છે ત્યારે અમે છાતી ઠોકીને કહી શકીએ કે આમાં આટલું થઈ શકે. એવું નથી હોતું કે આજે નીકળ્યા કાલે આપી દીધું પરમદાર નિકાલ થઈ ગયો, એવું થાય નહીં, એ શક્ય બી નથી. આ બહુ અભ્યાસનું કામ છે. હું પૂરું ભૃગુ નથી સમજી શકતો, હું પૂરું પરાશર નથી સમજી શકતો, હું પૂરું કૃષ્ણાયન પદ્ધતિ નથી સમજી શકતો, તો બીજાની તો ક્યાં વાત કરું.
બિલકુલ, બહુ સરસ રીતે તમે સમજાવ્યું. મેં આ સવાલ પણ એટલા માટે જ પૂછેલો હતો કારણ કે જેનાથી જે તમે આ સમજાવ્યું છે તેનાથી પણ લોકોને સાચા ખોટાનો ભેદ સમજવામાં વધુ મદદ મળી શકશે. અને આ વિદ્યા છે તો આપણે વિદ્યાને પણ એ રીતે જ જે છે તે ખાસ અહીં માન સન્માન આપવું જોઈએ. પરંતુ સાથે સાથે ફરી એકવાર આવા પ્રકારના કિસ્સાઓ પર આવીએ કે જ્યાં લોકોને છેતરવામાં આવે છે. પૈસાની વાત તમે કરી કે એક સાથે 6 લાખ રૂપિયા તો નહીં, પરંતુ ટુકડે ટુકડે આવું થશે, તેવું થશે, તેવું થશે એવું કરીને પણ તેમની પાસેથી પૈસા પડાવવામાં આવતા હોય છે. હવે આવા લોકોએ સાવચેતીની વાત તો આપણે કરી દીધી કે કયા કયા મુદ્દાઓ ધ્યાન પર રાખવા જેનાથી સાવચેતી મળી શકે, પરંતુ જો એક વખત ફસાઈ ગયા તો તેમાંથી મુક્તિ કઈ રીતે મેળવવી? શું પોલીસ ફરિયાદથી માત્ર કામ પૂરું થઈ શકે કે અન્ય કોઈ એવા પગલાઓ છે કે જેને પણ ધ્યાન પર રાખવા, એ પણ હવે તમે સમજાવો.
બેઝિકલી આવું કઈ બી થાય ને એટલે તમારે એ વ્યક્તિથી દૂર થઈ જવું જોઈએ, ઇગ્નોર કરવા જોઈએ, એની સાથેની વાતચીત બંધ કરવી જોઈએ. પોલીસ એક સહારો છે, તેની પણ મદદ લેવી જોઈએ. કારણ કે તમે એમ સમજશો કે આમાંથી નીકળી જઈએ તો જ્યાં સુધી એની સાથે વાત કરતા રહેશો ત્યાં સુધી એ તમને નહીં મુક્ત થવા દે, કારણ કે એ પ્રેશર સાયકોલોજીકલી બનાવી જ રાખશે. તમે એને ટોટલી કટ ઓફ કરો. તમને એવું લાગે કે હવે છેતરાઈ ગયા છે, એક બે વખતમાં અનુભવ થઈ જ જાય પહેલા, તો તમારે કટ ઓફ કરવું પડે. તમે 6 લાખ ગયા ત્યાં સુધી તમે બેસી રહ્યા તો તમે મૂર્ખ છો, એ મૂર્ખ નથી, એ તો હોશિયાર છે, તમારાથી લાભ લઈ લીધો. તમે મૂર્ખ છો, તમે આટલા બધા ગયા ત્યાં સુધી પહેલી વખતમાં ના થયું, બીજી વખતમાં ના થયું, સતત એની એ વાતને વળગીને આગળ જ વધ્યા કરો તો તમારા લોભને થોભ નથી, પેલાને મસ્તી મળી ગઈ છે. આ વસ્તુમાંથી બહાર નીકળીને તરત એને અટકી જાઓ ત્યાં આગળ. અને ક્યાં તમને એવું લાગે કે જરાક બી મારા આપણા પ્રમાણે નથી થતું, એ વિષયને છોડીને બીજા વિષય તરફ આગળ વધવું જોઈએ. કોઈ સારા જ્યોતિષને, સારા ગુરુ મહારાજને મળવું જોઈએ. ખરેખર આપણે ત્યાં તકલીફો જે છે, સુઠના ગાંગડે વૈદ થનાર બહુ બધા છે. આજે સુઠના ગાંગડે વૈદ ના થાય. મેં જયારે એમ કહેતો હોય કે એક પીએચડી કર્યું છે જ્યોતિષ શાસ્ત્રમાં, તો પણ એમ કહે છે કે હું બી હજુ અભ્યાસું છું, તો હું બી વિદ્યાર્થી છું, તો બીજા બધાની તો ક્યાં વાત કરું. આ સમાજમાં પૂર્ણતઃ જ્ઞાન મેળવવું જ્યોતિષ શાસ્ત્રનું બહુ જ કઠિન છે. એ બહુ મોટું શાસ્ત્ર છે. હમણાં જ આવશે ગ્રહણ, તમે વિચાર કરો, એવી કેટલી વસ્તુ છે કે તમે રોજ વિડીયો આવે છે એના ભ્રમિત. આજે લોકોને સાચી જ્ઞાન, સાચી સમજ અને સાચું મેળવવા માટે હંમેશા સાચા માણસો પાસે જવું પડે ને અભ્યાસુ માણસ પાસે. પછી નહીં કે તમને રાતોરાત રાતોરાતની જાહેરાતો આવતી હોય, તમારા આમ કરી દઈશ, તેમ કરી દઈશ, તમારા ટોટકા કરી દઈશ ને, એવું કશું થતું નથી. એવું મગજમાં લઈને ચાલવું.
આજકાલ એપ પણ બહુ બધી બહુ ચાલે છે કે જેમાં પણ એવી જાહેરાતો કરવામાં આવતી હોય છે કે ફ્રીમાં ચેટ કરો અને ચેટ કરીને તમારા સમસ્યાનું સમાધાન મેળવો. શું આવા પ્રકારની એપથી પણ દૂર રહેવું જોઈએ જ્યોતિર્નાથજી?
યસ, ભ્રમિતતા હોય છે ખરેખર, એને તમારી સાથે કોઈ લેવા દેવા નથી. એ હંમેશા એક જ વસ્તુ રાખતો હોય કે આ આવ્યો છે તેને કેવી રીતે 4-5 હજારમાં ઉતારી દેવો છે. એ રીતની ગણતરી સાથે જ એપ ચાલતી હોય છે. એપની અંદર ગણતરી હોય છે. હું નો ડાઉટ સોશિયલ મીડિયાની દુનિયાને ના નથી પાડતો, પણ સોશિયલ મીડિયાની દુનિયામાં મેં તમને પહેલા બી કીધું કે પ્રત્યક્ષ બેસીને સામે તમારા સામુદ્રિક લક્ષણ અને જ્યોતિષ બે વસ્તુ કુંડળી જોવે અને ત્યાર પછી તમને કહે કે તમારા જીવનમાં આટલી આટલી વસ્તુ બની છે, આમ બન્યું છે, આમ બને છે, આવા ટાઈમે આવું થયું છે, ત્યાર પછી જ તમને કોઈ બી જ્યોતિષ નિકાલ આપે. એવું ના હોય કે તમે લઈને ગયા એટલે તાત્કાલિક તમારો ઉકેલ કરવા બેસી જાય, તો શક્ય નથી, એવું નથી હોતું કોઈ દિવસ.
બિલકુલ. અને સાથે સાથે હવે આપણે જેમ જેમ ચર્ચાના અંત તરફ આગળ વધી રહ્યા છે તો ફરી એક વખત આજની આ જે સમગ્ર ચર્ચા છે જ્યોતિર્નાથજી, તેને આપણે સંક્ષિપ્તમાં વર્ણવી દઈએ. એક, તમે કહ્યું તેમ રૂપિયાની જે લોભ લાલચ વગેરે હોય છે તે આપણે લોકોને જણાવીએ. બીજું, મોહ માયા, ખોટા પ્રકારના જે વાયદા વચનો છે તે પણ લોકોને સાથે સાથે સમજાવીએ. અને ત્રીજો મુદ્દો કે જે ખાસ સાયકોલોજીકલ પ્રેશરની તમે વાત કરી કે એ સતત કોશિશ કરે છે લોકોને દબાણ આપવાની, આવા પ્રકારના લેભાગુ તત્વો, આ સમગ્ર મુદ્દાઓ ફરી એકવાર આપણે લોકોને વર્ણવી દઈએ.
જોઈએ, સાચા શબ્દોમાં ટૂંકમાં વાત કરું તો એવું કહી શકાય કે કદી પણ મહેનત વગર કંઈ મળતું નથી, અથાગ મહેનતનો કોઈ ઉકેલ નથી. ચમત્કાર જાદુગરો કરે, ચમત્કાર સાધુ સંતો કે સાથે કલ્યાણ સમાજને કલ્યાણ કરનારા નથી કરતા, એ વિષય જુદો છે આખો. અંધશ્રદ્ધાની જેવી વાતો છે કે રાતોરાત કરી દઈશ, રાતોરાત આમ કરી દઈશ, તેમ કરી દઈશ, એ બધાથી દૂર રહેજો. સમાજમાં તમારી લોભને થોભ આપજો. આ થઈ જશે ને તેમ થઈ જશે ને, આ બધી વાર્તા ખોટી છે. સત્ય હકીકતને ક્યાંકને સમજવાની કોશિશ કરજો. તમે છેતરાયો છો એવું ખ્યાલ આવતા તમે એ વ્યક્તિથી દૂર થઈ જજો, કારણ કે આ ખાડો ખોદતા જશો તેમ અંદરથી કાદવ નીકળતો જશે, એ પ્રકારની પ્રક્રિયા છે. અને બહુ જ મહત્વની વાત એવું કહું કે ખોટી એપ્લિકેશનો કે ખોટી વસ્તુઓ, જેવી રીતે આ સમાજની અંદર એક સ્કેમ ચાલે છે, તમે અત્યારે ડિજિટલ અરેસ્ટ જેવા સ્કેમ ચાલે છે, આ એનાથી વધારે કંઈ નથી. આ બીજા પ્રકારનું છે, પણ વાત તો એક જ છે કે તમને મેન્ટલ એરેસ્ટ કરી રાખે છે. આ બધાથી દૂર રહેજો. તમારા જીવનને ધન્ય બનાવવું હોય તો હું સાચી રીતે કહું કે તમે તમારા પરિવારને સાચવજો, તમે તમારા પરિવારને શાંતિથી સમજજો, તો વધારે મહત્વનું થઈ જશે. જરૂર નથી કે જ્યોતિષ કહેશે તો જ થશે. ઘણી જગ્યાએ એવું હોય છે કે તમારામાં રહેલી ગેરસમજ તમે દૂર નથી કરી શકતા, એ જ્યોતિષ દૂર કરી દે કે તમે અહીંયા ખોટા છો, તે ચાલે. એ વસ્તુને સમજજો, તમારા પરિવારને સમજજો. કદાચ મને એવું નથી લાગતું કે વારંવાર તમને જ્યોતિષની જરૂર પડે.
બિલકુલ. જ્યોતિર્નાથજી, આજ જે સમય ફાળવીને તમે અમારી સાથે આ સમગ્ર ચર્ચામાં જોડાયા અને લોકોને મહત્વપૂર્ણ જાણકારી આપી છે, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે થઈને.
તો દર્શક મિત્રો, એક સ્પષ્ટ વાત, જ્યારે પણ તમે આવા પ્રકારના લેભાગુ તત્વોના સંપર્કમાં આવો છો, તે પૈસા પડાવવાની વધારેમાં વધારે કોશિશ તમારા પાસેથી કરે છે. એટલે આવા પ્રકારના છેતરપિંડી કરનારા લોકોની પહેલી એ સંકેત સમજો કે વારે વારે પૈસા પડાવવાની કોશિશ, ત્યારબાદ એવા પ્રકારના વચનો આપવામાં આવે કે જે ખરેખર અકલ્પનીય હોય અને આવી જે શક્યતા ન હોય તેવા પ્રકારની વાતચીત જો તમને એમ કહેવામાં આવે કે હું કરી આપીશ, તો આવા પ્રકારના લોકોથી દૂર રહેવું જોઈએ. પૈસાની વાત અને ત્રીજું ધાક ધમકી અથવા તો તમને પ્રેશર ટેક્ટિક્સ કરીને રોજ ફોન કરીને વારે વારે પરેશાન કરવાની કોશિશ પણ આવા લેભાગુ તત્વો કરતા હોય છે કે જેનાથી દૂર રહેવું જરૂરી છે. તો newscapital Gujarat પર અમે પણ સતત આવા પ્રકારે આપને માહિતી આપતા રહીએ છીએ, કઈ રીતે આવા લેભાગુ તત્વોથી દૂર રહેવું અને કઈ રીતે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેનો જે આ પાતળી ભેદરેખા છે, એક નાનકડો પડદો છે, તેને દૂર કરીને કઈ રીતે આપણને તફાવત સમજમાં આવે તેની પણ આપણે સાથે સાથે વાત કરી છે. આ સાથે જ આ વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને યશના આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો newscapital Gujarat.